જાટ પાટ જાટ પાટ યાન મોલાટ બલાટ ઘાટ. આ એક મરદના આંગણે મળ્યા છે. આ બધા જે સપાખરા ગીતો આવી છે અમે બોલીએ ને એ ચારણી સાહિત્યના ગીતો છે સાહેબ. એ રાકા હોય ને એ હાંભળી નો કે આ તો જેના મરદના કાળજા હોય ને એનાથી સપાખરું ગીત સંભળાય, એટલા માટે આ ગીત કીધું છે. બડા ભાર તાર જાય ખેલ કમરુ વાર પાંડુ વાર કરણ પાર તારા જુદા હુએ પર ને કાળ દાંત બાણ ડંગાર યાર પાર યાસ માન પાગા ભનંગા ધડી ગયા લાગે હાથ में બતાડ में બતાડ દાંતો ઢાકી આ કમરુપા બાણ ભરડી માથ મેં કે ધારા છૂટ્યા બાણ પાર તારા આકરા સમોહ દાંતો જટા સુર વીર ઠાર ઠાર વીર રસ જાગા રોપીએ કરણે પાગા ધાગ ધાગા ધાગ ધાગા ધાગ ધાગા ધાગા ધાગ ધાગારો ધાગ ધાગારો. આ મેદાનમાં આ રણમાં જેથી બાકા જીક બાકા જીક બાકા જીક બાકા જીક દુશ્મનની સામે જેથી વાગવા મંડાણી હશે, ઘોડાના ડાબલા છે ધરતીના કરવત બન્યા હશે, હામ હામાં જેથી આવી ગયા હશે તેથી કવિ કહે છે ત્યાં તો હામ હામ મળ્યા દાણા મેળવાને જેમ છૂટ્યા છૂટા ધોપક્યા ગોલા તૂટ્યા ભાલા બાજ થતો પછાડે ઉઘડે રાડે ગોમ કાળા ઘાગ પાડે રૂંઢ ભૂંડા દડા સૂર્યા દુઠા જાબરાજ જાબરાજ ત્યાં તો માંગલા ખોપરા તોડી ઉડાડી આસમાન પડ્યા દૂર જેમ ચડાવી તોળારા પાન ખેલાડી રમાડે દડા શીર ધડા તેમ કેલે મળ્યા દડા બાદ સારા ફના કમકાન રંગ ધાળા પૂર વાળા કાળા નાળા વહે રોગા વસુ પંખી વાળા ડોળા ધારાણા પંજાળ પખાણીયું માસલોળા ગળેવા હિલોળા પેટે બાત હુરા અપસરા રોપે વાર માળ વાર માળ ખાલી મેડારી કટારી લાંગા યતા દીકણા કા ભાણ સંભારી કચારી માયું હવે તે સંગ્રામ જાતો હેમ જારી ની સરી મનારી સાટવા કા હૈયા ય જબી માંગ થારી તો ધારી ની નામ તા તો પટી અઠી આંખ નાગી સમદાટી કટી પાર ખસોડી સાતરવા હૈયે રાખવા ધારમ ત્યાં તો બંબોળી હતમાં થકી કંકોળી સી ગટી બાર હોળી રમી બાત સારી નિસરી હરામ સારી નિસરી હરામ ત્યાં તો યા સાડી બીજલી જાણે ઉતરી સિયાણી મેર સોપ કડાક.
હા વેગડ હા, હા વેગડ હા, હા ભાઈ હા.
ત્યાં તો જ્યાં સાડી બીજલી જાણે ઉતરી સિયાણી બાર માણી હીરકાણી જણી નખાને સમ્રાટ મળી હો મુગાનેણી બેટી છત્રશાળી માઈ હેમરે જાળીએ કરી શાહજાદી હાલ ખરી વાત યખી આંત યાણી ભાત નથી કાણી ઝરી જાળી આમાં તરી જોવે ઝાખ ઝાખ સત્રવા કે હૈયા બીજ હોહરી કરી તે જૈસા ઈસરી કે નીસરી ના તીસરી સિયા નીસરી ના તીસરી સિયા.
ભાઈ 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 ભાઈ, હા મેઘનાથભાઈ, હા હા રઘુભાઈ, હા ભાઈ ભાઈ.
એ હા વેગડ હા.